સમગ્ર ગુજરાતમાં આજરોજ તારીખ 16/2/2025ના રવિવારના રોજ પેટા ચૂંટણી યોજાઈ, જેમાં ભરૂચ જિલ્લામાં આછોદ જિલ્લા પંચાયત સીટ પર આવેલા ભીમપુરા ગામ ખાતે પેટા ચૂંટણી યોજાઈ, જેમાં વરરાજાએ જાન પ્રસ્થાન કરતા પહેલાં સૌપ્રથમ મતદાન કરી અને પોતાનો પવિત્ર મત આપ્યો હતો તથા તેઓના પરિવાર સહિત મતદાન કર્યું હતું. તેઓએ દેશપ્રેમ તેમજ રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખી પોતાનો મતદાન કર્યો હતો અને વધુમાં વધુ લોકો મતદાન કરે તેવી અપીલ કરી હતી.
વિકાસ માટે આપણે દરેક વ્યક્તિએ મતદાન કરવું જરૂરી છે અને દરેક વ્યક્તિએ સમજી વિચારીને મત આપવા જોઈએ અને પહેલાં મતદાન કરી અને પછી બીજા બધા કાર્ય કરવા જોઈએ. હું મારા જીવનના વિવાહની આગળના પગલાંની શરૂઆત કરવા જઈ રહ્યો છે, એટલે જ મેં પહેલાં આવીને પહેલાં મતદાન કર્યું છે અને હવે આગળનું કાર્ય હું કરીશ. એટલે દરેક વ્યક્તિએ દેશના વિકાસ માટે અને રાષ્ટ્ર ધર્મ પ્રથમ રાખીને મતદાન કરવું જરૂરી છે.
Subscribe now and press the bell icon.